દાઠા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ઇંગ્લિશ દારૂના ગુન્હામાં ફરાર આરોપી ઝડપાયો. દાઠા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ઇંગ્લિશ દારૂના ગુન્હામાં ફરાર આરોપી દેવાયત આપા ચોક ડુંગર જવાના રસ્તે ઊભો છે તેવી ક્રાઇમ બ્રાન્ચ ટીમને ચોક્કસ હકીકત મળેલ. બાતમી આધારે તપાસ કરતા આરોપી હાજર મળી આવતાં તેના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી આગળની વધુ તપાસ માટે તળાજા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ અને દાઠા પોલીસ સ્ટેશનમાં જાણ કરાઈ હતી. ઝડપાયેલ આરોપી દિનેશ સડથાભાઈ ડોળશિયા, ઉમ્ર વર્ષ 36, રહે રાજપરા, ગોપનાથ નજીક, તાલુકો તળાજાવાળા વિરુદ્ધ વધુ તપાસ હાથ ધરાઈ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.